કરી, પણ મને આજે એમ થયું કે ના, બાપુએ કીધું તો મને સમજણ પડી કે ભાલી આ બધું થયેલું હતું ને થયું છે, કોઈએ કાંઈ કર્યું
નથી.
એટલે એકવાર સંતો ભેગા થયા, સંતોની મિટિંગ થઈ, એટલે પૂછવામાં આવ્યું બધા સંતોને કે ભાઈ, આ દુનિયા કોણ ચલાવે? એટલે બીજા સંતે કીધું ભગવાન ચલાવે. ત્રીજો સંત કે ના, આ તો એની કોઈ ઉપર છે ને એ ચલાવે. ત્રીજો સંત કે ના, આ બધું માણસો ચલાવે. પછી ભગવાન બુદ્ધ બેઠા એટલે બુદ્ધને પૂછ્યું, ભાઈ, આ સંસાર ચલાવે કોણ? કે કોઈ નહીં ચલાવતું, આપ મેળે હાલે. તો હવે આપણે કઈ કરીએ છીએ? આપણે કાંઈ નહીં કરતા, પોટલું માથે લઈને એ જ આપણે કરીએ. આપણે શાંતિથી બેસીએ તો આપણે કોઈ મગજમારી ખરી? આપણે જે જે પોટલું લઈને કરીને માથે ચડાવીએ છીએ ને, આ મારાથી થયું, આની બગાડ્યું, આની આમ કર્યું, એ બધું બંધન એ જ આપણે માથે સોંટે છે. બાકી આપણે કાંઈ કરતા નથી, બધું નીતિ નિયમ લખેલું પડ્યું છે. નિયતિના આધાર ઉપર જ આપણે જીવીએ છીએ. આ કાળ પુરુષની રચનાથી આપણે જીવીએ છીએ બધી રીતે. આપણે તો બિલકુલ કાંઈ થાય એવું નહીં. એક સેકન્ડે જો આમ ગયા ને ફટ દઈને લઈ જ લઈએ. વિચારની 2 મિનિટમાં ફટ આખી વિચારધારા ફેરવી નાખે. ત્યારે આપણને ખબર પડે કે ખરેખર નીતિ આપણી ગમે એટલી સારી હોય ને તો સાહેબ ભ્રષ્ટ કરવા વાળો બેઠો છે. પછી આપણે એમ કહીએ ના, મારે હારી ભૂલ થઈ ગઈ. ના, આ પરમાત્માની રચનાથી આ બધું થઈ રહ્યું છે સાહેબ. આ બે વસ્તુ મને હમણાં થોડાક સમયમાં જાણવા મળી કે ભક્તિ હાવ હેલી, હાવ સીધી, બે વસ્તુ કાઢી નાખી એટલે આનંદ આનંદ છે. એક તો લોભ વયો જાય ને એક અદેખાઈ થઈ જાય ને સાહેબ, એટલે આનંદ આનંદ છે.
વાહ વાહ.
સૌથી ઊંચા ઊંચી વસ્તુ આ નીકળી. મને લાગી કે મારું બધું આ લોભ વહી જાય અને એક અદેખાઈ વહી જાય એટલે આપણે કાંઈ કરવાનું જ નહીં, બેઠા બેઠા આનંદ જ કરવાનો છે. પણ આ બે વસ્તુ જ જાતી
નથી.
એના માટે બહુ મહેનત કરવી પડશે સાહેબ. લોભ પાછળ સંતોષ જોશે. જેના ઘરે સંતોષ આવશે એને લોભની કોઈ જરૂર નથી. પકડજો, લોભને છોડશો તો સંતોષ આવશે, નકર નહીં આવે. અદેખાઈ પોતાનામાં ભરી છે તો જ બહાર દેખાય, નકર દેખાય
નહીં.
તો અંતર સાફ કરજો સાહેબ, અને ખૂબ આનંદ કરજો. અને આપણે સાહેબને આપશું. સાહેબ બંદગી.
વાહ વાહ.